પાથર મેક્યું હે ને આવી તૈયારી કરી હે.
નહીં તો આવતા હશે ઈ ખાવા રહ્યા હશે ઈ તો આપણા જેવા કેટલાય હશે ઈ લે આવા જોવડાવવાના.
આપણા હત્તર ફરતા હોય ને એમની આજુબાજુ.
આપણે એકલા ચાહીએ. હા, આપણે એકલા ચાહીએ.
તમે શું ચિંતા કરો, મારા ફોન આવ્યો તો કે હું આવું એટલે તો હું એમને લેવા મોકલીશ.
તો વાર તો લાગે જ છે ખાવાનું બાવાનું મને ભુવાજીને.
હા, ઓ વાત સાચી.
હા, આવ્યો ફોન એમનો. હલો, હા હા, હેડો લેવા મોકલું બે છોકરાને. એ સારું, બે છોકરા આપતા હશે.
જજો લે બે છોકરો.
લ્યા તમે બે બે.
જો જો
કેટલે જવાનું?
ભુવાજી લઈને આવો જો.
અરે પારે હા
બસ સ્ટેન્ડ સામે આવતા હશે.
ઓ બસ સ્ટેન્ડ આવે જો.
બધું તૈયાર કરીને જ મૂક્યું હોય.
અલે મારું છે જબરા તૈયાર કરીને બેઠા. હા, હવે હવે પાટના બાદ બધું તૈયારી તારી હો પણ.
એ આયા ભુવાજી આયા.
આ ભુવાજી આયા.
આ ભુવાજી આયા આયા ભુવાજી આયા.
આયા આવો આવો આવો
જય માતાજી, જય માતાજી.
આવો ભુવાજી આવો આવો રો.
હા હા હા,
આવો આવો આવો.
લે હું તો
બેહો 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 બેહો.
લે.
આપણે યાર અહીંયા બેહો ને અહીંયા ક્યાં જાઓ?
બેહો
બેહો.
આ મારા માટે બને.
બેહો ભુવાજી.
હા, એ, એ, વાત તો વાત તો પગે પડ્યા વગર ચા પણ તમે હાથ મેલી દો સીધો, ઇજ્જત ના ઇજ્જત ના કટાવશો.
પગે પડે યાર પગે.
બેહો.
આ ભુવાજી આવા હંગત કોને લઈને આયા હો?
એ એ અલ્યા કાટકો ને ચાટકો બે ભેગા જ હોય લે.
લા આ ચેવા ધુએ ખબર બે જણા.
આ
ઓય યાર, કોઈ જો તમારું હે ને કઈ કહેવાની જરૂર નહીં અમને શું થાય, બરોબર?
ઓય
તમારું મને બધી ખબર હે. હું ધૂણવા ચાલુ કોઈ ને લે હે ને બધું કહી દે તમને, બરોબર?
એવું હતું
એટલે એટલે આ તમારે બહુ બોલતા લાગે લે.
લે તમે વચ્ચે ના બોલશો
તો વાત ખુલી જો ચાલુ કરો.
યાર તમે આ છોકરો ની યાર
એવું હતું એવું.
ચાલુ કરી દે હું વરી હવે તા ધૂણવાનું વરી
અલે અમાર અમાર કાટ ભુવાજી તો જબર બધાનું દુઃખ મટાડે છે.
તો પછી તાણી યાર ચાય પહાની પડે યાર.
આરા નહીં મટાડતા,
આ કાયમ તમારી હંગત
હા, એટલે આ એટલે કાટકો કાટકો કામ કરે ને એટલે સમજી લેવાનું કે ચાટકા ટેકો કર્યો.
આરા નહીં મટાડતા
હા,
ઉવ્વ.
આમને મતા જાજો.
તો હવે ચાટકે મટાડ.
ચપ ચપ કરતા નહીં, નકર પછી ખાલી ખોટા કાપા કાઢી નાખી દે. ઉવ્વ. બરોબર?
અમાર ભુવાજી યાર બહુ બિહાર છે.
તમારે જે કોઈને કાંઈ કહેવાનું હોય કરી દો, પછી વાર્તા પૂરી. અહીંયા તો આપણો પછી નિયમો બહુ પાળવા પડે, આપણે બેઠા હોય ખરી.
એ છોકરા, જો તમે બે રમવા જાઓ, કારણ કે આ વાત તમને ના પડાય.
વાત સાચી, મુદ્દાની વાત કીધી તમે.
એ હારું કાકા, છોકરા બીએ જાય.
બીએ જાય
જઈ ફોન રમજો.
જો મને હે ને મને ફોન કરીને કોને બનાવ્યો બોલાયો ખબર?
આવ
અહીં
મેં નહીં, આને આને બોલાયો અજા ભાઈ.
અજા ભાઈ બોલાયો, મને ખબર નહીં દખ કોનું.
મને એમને અજા ભાઈ તમે ફોનમાં એટલું જ કીધું ને અજા ભાઈ કે મારા ઘરે આવો અને હા ને એક જણનું દખ કાઢવાનું એટલું જ કીધું ને.
હા
હું દખ કાઢવાનું એવું કાંઈ કીધું તમે મને?
આ બે ઈ જ ના, એવું કશું નહીં.
તો મને ખબર હતા, હું તુની બધું બતાવી દઈ.
લે તમારા મનની વાત જાણે. હા
હા
એટલે તમે એક ધૂણશો કે આ બે બે, તમે બે બે ધૂણશો?
તો પેલા હું પછી આ પછી બે આવે.
એટલે આ ધોણે એટલે આમ આઈ ગયું ગણાય.
લે આ તો ખાલી ખાલી આવે લે હંગાત.
એ એ ઉભો રે, હું બોલ્યો હું બોલ્યો તું ખબર હે?
એ
લે
મને બધું સંભળાય.
બધું હમણાં હે.
અલ્યા આ કાલી આવે હે,
લે ભુવાજી સાચા હે રે.
તું એવું બોલે
તુંતું ગુંતું કાંઈ નહીં. અલ્યા આના વગર હું અધૂરો હું ને મારા વગર આ અધૂરો હો. કાટકો ને ચાટકો બે હે ને કાપા કાઢી નાખશે. લે એમનું દખ તમારામાં ને તો આમનું દખ તમારા પ્યાઈ જા.
એટલે આ તો
ઉવ્વ
અને
મનની વાત બધી જાણી જાય હે.
ઉવ્વ
અને વર્ગે ને એટલે તો ઢૂંઢો કાઢી નાખે.
અલ્યા મેં એમની મેં એમની નહીં બોલાયા, બધું જાણે હે.
ઉવ્વ યાદ રાખજો પા.
આ ભુવાજીનું નામ ના લેવો.
અને પૂછી જો હજુ એમને એમને કીધું કે કુનું દખ હતો, હમણાં હું બતાય તમને કુનું દખ અને હું અને આમ ચમ થાય એ બધું બતાવી દઉં. હાલત બેઠો બેઠો હું તારો તમે મને.
ભુવાજી એક કામ કરો, હવે ગાંડા જેવો હે, તમે આપણે ચાલુ કરો.
ઉવ્વ.
એટલે એટલે
તમે બે- એ એ બંધ બોલવાનું બંધ કરી દેજો ને કભાઈ ખબર ને કાપા કાઢી નાખે. હું બોલ્યો કે નહીં પેલો?
આ સાચું સાચું.
બેહો બેહો હેઠે બેસજો તમે.
ઓ ના કારણે ઉલડીને નાખી દે બુવાજી બા ધૂણે હારું.
ઓવે
એ પણ તારા કરતા મારા હારે પણ મારા હારે આ વધારે પર યાર.
એટલે મને યાર બધી ખબર હે યાર.
એ ભુવાજી તમે
એટલે તમારી યાર આ વાતનું લાગે યાર, સમજાવો હવે કાક
આમાં આમાં ગામમાં એક આવો પાક્યો હોય, જવા દો ને હવે.
એ દોઢેલું ઘર હે.
યાર.
એટલે યાર દોઢું લાગે હા તો હાવ યાર.
એ મને બસ મને હે ને તમારું આ વસ્તુ ગમે ભાઈ, પાંચ ભુવાજી માટે કમ્પ્લીટ કરાવે.
ગુદડું પાછું હોય ને છે.
હા કમ્પ્લીટ. જો હવે હું મારી ધૂન ચાલુ કરું બરોબર કરું હવે ના બોલતા હો યાર, સમજજો યાર.
એ હા.
લખા પા તમારું નામ આ તમે નામ કીધું મને ચાહે તાણ કોને કીધું ભાઈ નામ કીધું
ઓહો.
એ કીધું
અમને?
એ
એટલે
કોઈ નહીં કીધું.
એ મનની વાત જાણે હે.
ભુવાજી કોઈ નહીં કીધું, કોઈ નહીં કીધું.
બધું જાણે હે.
એટલે આ એમને એમ કોઈ નહીં બોલતા હોય. તમે ઓલા એમને કીધું ને એ મને સંભળાઈ જ ગયું હતું. મેં તમને કહીએ દીધું શું કીધું તું એ હા ને. તો ભાઈ તાણ હું ચાલુ કરું બરોબર. રજા લેવાની રહી ગઈ તારે ઉભા રહ્યો. સીધું ચાલુ ના કરાય ને તો ભાઈ રજા લઈ લો. હા નહીં લો. હા ના હોય. હા હા એટલું જ કરી દેવાનું. સારું સારું. હા તમને ઊંઘ બહુ આવતી લાગે હો.
શરદી થઈ
ઓ બુવાજી,
આ આખો ચોરો હું આવે ને તારના આર્યા. હા મામા આખો ચોરો અને આર્યા આયા તારના એને બાત કરતા શેબા શેબા ઉધરસ થઈ જઈ શિયાળો
બુડો, મને તો સર શરદી થઈ ગઈ. હા, મને શરદી ઉધરો બે થઈ.
તાજ બહુ યાર એટલે સમજ્યા તમે વાત. જો હું ચાલુ કરું હે, ચાર વાર કીધું ના પાંચમી વાર કહું હે, બોલેવાના બે જો ખાલી બરોબર. દસ કાઢવા આવ્યો, દસ કાઢ્યા વગર જવાનો નહીં. સાચું ખોટું?
સાચું સાચું.
બરોબર. હું ધોરણ ચાલુ કરું.
વાહ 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 વાહ.
માતાજી
હા, સભાવાળો પંચવાળો,
જય કાકા, જય કાકા,
સભાવાળો પંચવાળો,
જય માતાજી, જય માતાજી.
જય કાકા.
સભાવાળો પંચવાળો, સભાવાળો પંચવાળો, હું કાટકા દેવ તોડવા આવ્યું લ્યા.
મારે યાર
હા માં હા.
ઓય બાળાના કડાકા બોલાય આ તો મારે.
એટલે આ તો હજુ તો તમારા તો બેડાના કડાકા બોલાય આ બધા તો
ઓ હા
કાટકા દેવા તોડવા આવ્યું લે ભાઈ હો.
હા, જય માતાજી.
તમારું દખ કાઢ્યા વગરનો કટકો અને આર્યો ચાટકો જવાનો નહીં લ્યા.
હા હા હા.
ખમા ખમા.
એટલે મારી વાહે તમે યાર મારો મજાક ના ઉડાશો ન કયા કે કાક બંધ કર તો ચક્કી બની નૂડી ગયા હોય.
માં. ના ના માં.
ના ના ના,
ના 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 ના
બનાવ ચક્કી બનાવ,
ના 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 ના
ના ના
તારો બહુ અવાજ આવે હે, ચક્કી બને ઉડાન નાખી કલન ચોગન બનાવ.
ચક્કી જ છે ને પેલા.
ના ના માં, જવા
ના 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 ના.
ના
દો જવા દો.
હવે હવે
ના, તો
એ રહેવા દો યાર.
બોલતા નહીં.
તમે આનું દક્કો ખાલી.
હટ. જો ભાઈ, મને કોઈનું હું દખ એ મને કોઈએ કીધું નહીં તો હું કહી દઉં. એટલે આયુ દખ ને બધા પાનું હલે, સાચું ખોટું?
હા, હાચું.
હાચું હાચું હાચું. હા માં હાચું.
ખમા ખમા.
માં માં માં.
શું?
દખ હું તમને કહું છું, હું દખ એ કહી દઉં ને દખ કાઢવાનું નિરાકરણ એ કહી દઉં લે.
હા માં.
એ પેલા હા ને મારા આમની એક વાત કરવી છે.
હા કો કો કો
હા
આમને
કો કો.
કહું, આમનું ઘરે ચાલતું નહીં ડોહી આગળ, સાચું ખોટું?
કહો માં, હા કહો કહો.
હાચું
હાચું હાચું હાચું
હાચું હાચું.
હાચું હાચું
હાચું હાચું
લે તમે રોજ હાજે જોતા હશો છ સાત વાગે ઓરા ઘરની બહાર નીકળતા હશો, તને આર્યો વાહન ધોતો હોય કે નહીં ધોતો હોય?
હાચું હાચું.
હાચું હાચું હાચું.
લે કાઢવો ડોહીનો ત્રાસ કાઢવો ઘરમાં.
ઓવો ઓવે.
હે પેલા તો હે ને પીવાનું બંધ કરી દો. પીવો હક નહીં પીતા?
પીતા હે, પીવે પીવે હે.
હા.
પીવે પીવે.
કોક કોક વાર.
હંટી હંટીને પીવો હન?
આમાં પીવે હે.
વો વો.
એટલે તો પછી બંધ કરી દો ને, કે પછી હે ને પથારી ફરી જા, ડોહીનો ત્રાસ એટલે વધ્યો તમારે. અને તમારા ઘરના દેવને પેલું હાથો લે, બહારનું પછી હાથો.
હા હા માં.
તો પછી હવે તમારા દખની વાત કરું.
કરો.
હું કાટકા દેવો તો ધૂણવા આવ્યું છે લે ભાઈ. કહી દઉં હું તમારું દખ કાઢવા આયા, કાટકો ચાટકો કાઢ્યા વગર જવાના નહીં લે.
હા
હા
હા માં.
હા માં,
હાચું હાચું
આ કાટકો જા તોડવા બેઠો ને કાલે
હા માં.
હા માં,
પથારી ફેવરી નહીં મેલી કોઈ.
હાચું માં.
પથારી હે ને ફેવરેલી હમી કરી હે,
કેટલાનું
હા માં.
માં
દુઃખ મટાડ્યું.
જેટલાનું દુઃખ મટાડ્યું હોય. અને જો આ કાટ ચાટકો ના હોત ને તો આ કાટકો ના હોત.
હાચું માં. હાચું માં.
આ કામ કાટકો કરે હે ને વાહે ટેકો હે ને ચાટકો આલે લે આવ્યો.
હાચું માં. તમારા અજા ભાનું તું કાઢો.
એમની અજા પાનું દુઃખ કાઢવા જ આવ્યો લે હું, અને કાઢ્યા વગર જવાનો નહીં, બરોબર?
હાચું હાચું
મેં જ બોલાયા તમને.
તમે બોલાયા મને ખબર હતી કે કોનું દુઃખ હતું, કહી દીધું ને આમનું દુઃખ, આમનું
હા હા, હાચું માં.
હાચું હાચું
ના કહી દીધું કે ડોહીનું દુઃખ, સાચું ખોટું?
હાચું હાચું.
હાચું માં હાચું.
તો પછી યાર એટલે આ ના બાકી મેલું કોઈનું ના બાકી મેલું.
હાચું માં.
હું કાટકા દેવા એટલે
જય કટકા દેવ, જય કટકા.
લે બધા પા તમાર ડોહી ક્યાં જઈ લે?
પિયર જઈ.
એ જઈ હે કાટી મેલી દારૂ પી લે.
કાઢી મિલી.
હવે તમને બધાને કોને ખબર પડી?
હા, હાચું હાચું હાચું,
મને તો લે ખબર પડી જ જવાની હતી લે યાર ખોટું.
મને ખબર હતી.
તો પછી યાર દારૂ પીને આયા તા લે ત્રણ દાડા મોર.
સાચું.
ના, થોડોક જ દીધો.
તમે બંધ થાવ લે વતના. બે પોટલી મારી હતી
થોડોક કે
મારી હતી ડોહી ના કાઢી દે. હે
એટલે મારી
મારી દે.
જા ભા.
બા.
હવે કહેવાય ને પણ હવે કહી દઉં કાઢી હતી.
હે
હવે હવે
તમે તેમ કહેતા હતા જતી રહી હે.
કેટલી પોટલી પીધી હતી? બે પોટલી આખી ને અડધી પીધી હતી લે.
દીદી
દીધી હતી ખરી, પણ કેટલા ની આવી હતી કહી દો. લો હાલો.
ચાલીસ રૂપિયા રોકડા આલ્યા હતા અને પછી હે ને વીસ રૂપિયા બાકી રાખ્યા અને પછી ઉપરથી ફેરથી મારી પાછા વીસ રૂપિયા લઈ જાય એટલે તમે એને વીસ જ રૂપિયા આલ્યા હતા.
ઓય
સાચું ખોટું?
સાચું સાચું સાચું.
અલે તા
સાચું સાચું
અ અ
એવું કરાય?
એટલે બીજાની હાય લાગે એટલે તમારી પથારી ફરક બીજું કાંઈ લે.
ઓલે એવું ના કરાય.
હે
સાચું સાચું.
તો પછી તારે એવા ધંધાવાળાની આવે લેવા લે તમારે.
જય કટકા દેવ, જય કટકા
એ એ
જય કાકા દો જય.
દેવ, જય કટકા દેવ.
અલા લે, આ તો આમ આશીર્વાદ આવે હે.
લે
લે લે ઓલે
તું એ લે ઠપકો છું લે.
પછી મળશે નામે
લે અલા ભુવાજી રે.
આ તો ભુવાજી હંગા છે ઝાટકો.
લે ગમે એવાની પથારી ફેવરે નાના મિલ લે કાટકો ચાટકો એવા આયા લે.
ઓય તમારું માની પણ ઝટકા ને બહુ ઝટકા લાગે હો.
ચપ ચપ આ ચપ ચપ
ચાટકા ચાટકા દેવ તોડવા બેસે ને તો પથારી ફેરવી નાખશે લે પથારી.
એ ચપ ચપ ઝટકા લે.
ઓ હું આમ કોણ તો તો ટાટકા આવે.
તમે નાચ છો, તમારા જેવડા નહીં,
જો તું
જો જો જો,
તમારા જેવડા નહીં.
આવડા
તમે તમે હા ને તમે હવે બહુ બોલશો ને નકર ચક્કી બનાવીને ઉડાડવા પડશે.
અરે હે.
બનો
ના ના રહો દો રહો દો.
ના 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 ના
બનાવ
બે
ચક્કુ બનાવો ચક્કુ.
સાચું ને
ના ના રહો દો ભુવાજી, રહો દો.
ના ના ભોજ ના તો
બનાવું એના માટે જ આ કરું હાલત જો મારું મને ક્રોધ કર્યો, ક્રોધિત કર્યો,
ના ના રહો દો, પછી અમારા ભાઈબંધ જતો રહે. લે માફી માંગ લે ભુવાજી ની.
પગે પડી જા કકડી પણ ન કરજો હાલ જ.
લે કગર.
લે લે, ચક્કુ કોણ બની ગયું?
લે કગર, લે ચક્કુ બની દઈશ.
લે, અવાજ જતો રહ્યો.
હમ કાટ ઓમ કાટકા
લે કગર.
અલા
દેવ કાટકા.
અલા, એ ભુવાજી, અવાજ જતો રહ્યો આનો.
તારો અવાજ જતો રે.
લે તું કગરી પડ.
લા ભુવાજી.
કકડી પણ બધા
ઊંધો ઊંધો પડ્યો.
અલે એવું નહીં, તમારે ચક્કી બનવાનો હતો, હું ચક્કી બની ગયો હું. કગરો જ
રહ્યો, તમે જતા રહો, તમારા અવાજ થઈ જા હમણાં.
આ ભાઈ, આ
કકડી પણ ભૂલ થઈ ગઈ કહી દે ને કે હાલત બનાવું લ્યા.
ભૂલ થઈ જાય.
રહો દો રહો દો.
નહીં માવો બોલતો નહીં બરોબર.
હા હવે નહીં બોલે ભુવાજી.
કટકા જે તમારો જબા હાથ છો હવે, તમારો જબા હાથ.
ઓવો ઓવો વેચી વેચી નાખે.
આને આને ચક્કો બની ગયો.
ઓવો
હું ચક્કી બની ગયો, ચક્કો.
અલે આ તો તું તો ચક્કી બની, આ તો હાવ કાકડો બની જાય.
ઓવે ઓવે ખાલી ખાલી હરાજ ના દાડે મળશે.
કાગળ છે કાગળ કરશે
હરાજ હશે ને તાણા પછી બાકી કશું નહીં મળે.
ઓય
હાલ હાચો હાથ તો.
તબ તો અમે હવે નહીં બોલે.
હા, હવે બોલતા નહીં ને કયા તો મંત્ર અવરો પડી ગયો તો નકર તમારા ઉપર પડ્યો ને તો પાહો ના લે.
આ તો નકાય.
એટલે આ કાકો ઓહો, જેવું તેવું નહીં. આ ઝાટકો બે હશે ને હમણાં એ કાટકો ને ઝાટકો ભાઈ બે હારે ભૂક્કા કાઢશે લે.
ઝાટકો તાન બેસે.
ઝાટકાના દર્શન કરવા જ છે તમારે?
હા.
શાંતિ રાખો ખાલી.
તમે બે હંગત નહીં ધોરો.
અને હા ના, તમારે દખ ખરું કર્મ લગી રે નહીં તો બહાર પાડતા નહીં.
ના.
બાકી તમારે દખ હે ને એવું તો આમાંય કોઈ નહીં.
કેટલા ગાભા ને હરે.
સાચું બા.
કો કો ભુવાજી.
ચૂંટવા બેસીએ ને તો પછી ચેટલી થાય, પણ હવે તમારું સીધા જેવું નહીં આવે, સમજ્યા તમે?
હા હા,
ઓવે, હક નહીં દખ, સાચું બોલજો.
સાચું સાચું.
ઓવે, અત્યારે નહીં કાઢું, પછી કાઢે તમારું
છોકરાનું કે બૈરીનું?
એ બધું ના કહેવાનું હોય, ડોહીનું બૈરાનું બધાનું દુઃખ ના કહેવાનું.
એ બધું બહાર કહી દેવાય.
તમારું દખ કાઢું કે આમનું કાઢું બોલો?
એમનું કાઢી દો.
ના, આ તો તમારું કઢવાયા હે.
તમારે નહીં કાઢું?
ના, તમારો કાંટો પછી તમે બોલતો બોલે
તમે ખાલી હવે મહિનો જ છો પછી દખ નહીં કાઢું ને તો
ના ના, કઢાવો.
ના ના, કઢાઈ દો, કાઢી દો.
ગોડા વાળા તો જો હક અજા પા છોકરાને હગાઈ તમને થતી ખબર?
ઓય, બહાર ના પાડતા બહુ. હા હા,
જે તમે હારા કરમ કરે હો તો તમારા છોકરાને હગાઈ થાય લે. હે, તમે કદી હારા કરમ કર્યા લે?
આટલો લોટલો નહીં નાખતા.
કરે.
કર્યા કહેજો.
નહીં કરે.
એકદમ કરી તું.
કૂતરા આટલો રોટલો નહીં નાખતા.
કૂતરા ભાગની રોટલી ખાઈ જાય.
કૂતરા પાકની રોટલો ખાઈ જશે.
એટલે તમે તમે માણસ વીસ વીસ રૂપિયા મારીને લઈ લ્યો એટલે તમે ક્યાં માણસ કહેવાય લે?
એટલે કૂતરા ભાગની રોટલી ખાઈ જાય.
એટલે એકદમ કરી તું મેં એક જોડે
શું કર્યું તું?
કૂતરા નાખલી હોય ને એ ખાઈ જશે.
મેં ધમકાઈને એક હજાર રૂપિયા લીધા ને પાંચસો રૂપિયા એને મેં પહા આલ્યા હતા.
હા,
ઈ પુટકે ને.
એ ધમકાઈ લીધેલા ઈ કોણ
અલ્યા ન ન પૂનતા
એ કામ કરી.
કહેતું હશે?
કહેવાય યાકની હે ને હાઈ લીધી કહેવાય હાથ.
ઈ પાંચસો રૂપિયા મેં વીસ રૂપિયાના બિસ્કિટ ખવડાયા હતા.
જો એ બધું જવા દો, એ બધું જવા દો. હવે તમારા છોકરાની હગાઈ કરવી હોય, તમારે દોરી પાસે લેવી હોય ને તો આપણો પેલા હજુ તો મારા હે ને ઘણું કહેવાનું બાકી, બરોબર?
હા, બોલો બોલો.
હું તમને કહું તા
તા કોણ પૂરી વાત જોઈ રહ્યા તમે? કો કો ફટાફટ.
કહું
ના, એ તો કેમ.
લે, તમારો એક મોટો વાળો ખરો કે નહીં? વાળો હક નહીં?
બહુ બહુ મોટો દઈને.
વાળો હ ને તમારો?
હા,
હે.
સાચું ખોટું? વાળો હક નહીં આમને ભાઈ?
ઓહો ઓહો
એ વાળામાં લેબડાનું પેપરાનું ઝાડ હક નહીં?
ઓહો ઓહો, હે બાપા.
સાચું બા. સાચું બા.
સાચું સાચું સાચું.
હા હા, હે
સાચું ખોટું લે?
સાચું.
બધું સાચું કહું કે નહીં કહેતો લે?
સાચું સાચું. સાચું.
તો આપણો રાણા
હા
બોલો તાર
લેબડા નીચે રોજ તમે લાકડા વેણી વેણી નાખો હો, એ લાકડા જતા રહે ને એ હ ને કોઈ શક્તિ કે કોઈ ભૂત કે એવું કોઈ નહીં લઈ જતું લે.
હા હા હા, તો
આ બેઠા ને બચ્ચું પા એ ઉઠાઈ જાય રોજ બપોરે, પૂછો.
હા, અરે અરે, મારું મગજ સટકી ગયું તમારું.
ઠોકો ઠોકરો આપ એ આપ જાઓ, આપ જાઓ.
બચ્ચું આવું કરી.
લે થોડા કન
આ ગજુ બા.
એ એ મારશો ને.
લીધા તા, બહુ લીધા, બહુ
એ ચક્કી બનાવ,
આ ના ના
લીધા.
ના ના, રાધો રાધો.
ચક્કી બનાવ. હું જે કામ આવે ને એ કામ કરવા દે.
તે ભુવાજીના દંડ કરશે.
મેં કેટલા લીધા ખબર?
એ હવે લે હો,
ના ના
આટલા લીધા.
હવે લે હો.
હવે અત્યારે ને ઠપકારા પડશે.
આટલા નહીં, રોજ બપોરે ઉઠાઈ જાઓ. રોજ એના ભેગા કર્યા, રોજ તમે ઉઠાઈ જાઓ.
ઓ
એ એ એ ચર્ચા મેલો, ચર્ચા મેલો,
બધી જાય ને એટલે ઠોક્યો હો. તમારે લાકડા લઈ ગયો ને.
ચર્ચા મેલો. ચાલુ કરો.
હા, આવો.
આવો મારો ઝાટકો આવ્યો ભાઈ.
હટ કાકા તારો
ઝટકો લે.
ઝાટકો આવ્યો.
હે ઝટકો આયો ભાઈ.
અલ્યા કહેતો તો ને ભાઈ, ચાટકાની કાટકાની મસ્કરી ના કરશો લે.
ઝાટકો હારો.
હાચું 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 કાટ કાટ ઝાટકો ઝાટકો
સાચું બા. એ મારી સાચું બા. એ તો હોવા નહીં દેતા.
એ એ આ તો હુઈ ગયો હલે, ઉભા દો લે આઈ જા.
લે.
લે ઉઠાડો લઈને.
એ એ
લાગે.
એ હુવા દે, હુવા દે,
ચાકી બનાવું, ચાકી બનાવું.
ના ના, ચક્કી ને ચક્કી ને
હુઈ જવા દો, હુઈ જવા દો બાપડાને.
હુવા દે, હુવા દે.
મહેમાન હા ગમે એમ તો યાર બાપડા.
રાતે
જય હો કટકા બાવાની ઝટકા બાવાની.
એ હું ઝટકો લે.
અલ્યા બાવા નહીં યાર, ભુવા કયો ને યાર.
એ ઝાટકા મછલીનો ઝાટકો આવ્યો.
હુવા કો.
જય કટકા બાવા પટ
અડો.
મારી યાર આડ મારી
ના ના ના, અડું
ઝાટકા ને ઝાટકા.
એ હું ઝટકો લે.
જય હો પટકા લે કટકા બાવાની.
એટલે તમારું જેમ ઝટકા બંધ કામ બતાડું લે, હું ઝટકો ભાઈ.
હટ.
મારું એક કામ કરવું પડશે. પેલું મારે છીતર્યું ને કે ઝાટકો મિલ દો.
એટલે તારી ઝટકા તો ઝટકા બંધ કરી મેલું ભાઈ.
એ ગામડે બહુ બે જઈ કરે.
ખબર બહુ ઝાટકો આલજો.
એ ભાઈ, ગાયનું ફોન કર્યું હશે તો જગતમાં ભાવ નહીં પડી.
તમે ટૂંવાનું ખમા કરો, ઝટકા દેવ ખમા કરો,
બધા બધા સાચવા દીધો.
ખમા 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 ઝટકા. જો આપણા ઈશારે દી યાર, ઝટકા દેવ ને કાટકા દેવ યાર. યા યાર બધા ભૂત બના. એ હુઈ જાવ દેવો, હુઈ જાવ દેવો બાપડા, બેહો.
દેખાડું.
એ બેહો બેહો.
અલે ઉઠ લે.
એ કાકા દેવ ભમાવ, આને ભમાવ, આને ભમાવ.
એ યાર બેહી જાઓ, ઝટકા દેવ ના. એ એવું નહીં કરવાનું બાપડા, હુઈ જાવ દે ને યાર.
ના ભગવાન લે.
લે યાર, આ તો બે ત્રણ
એ પણ યાર વાત યાર ભુવાજી આવે ખુદા.
એ રહ્યો મજૂરી પક્ષ વાળો માણસ લાગે હ, બહુ મજૂરી વાળો માણસ લાગે મને તો.
આખો દાડો.
એ દિવસ મદદ નહીં કરતું યાર, જાણતા રાખો તું દારૂ પી પડી ગયા તું હોય.
ના, એ દારૂડિયો નહીં લાગતો,
દવા થઈ ગયો, મારે દવા થઈ.
યાર ઉકે ઉકેલા પડ્યો હોય યાર, ઉકેલા પડ્યો હું રોજ લાવું.
એ તો દારૂડિયો નહીં લાગતો.
એ હા, દવા દો વાત આપણે ઝટકા બાવાને ઝટકા બાવાને આપણે
બંઠા
લે ભુવા.
બધું ઝટકા ભુવાની વાત પતી ગઈ. હવે આપણે ચાલુ કરવાનું.
તું શું યાર મૂર્ખા ભૂલી જાય
અલે
તમારું દખ કાઢવું હોય ને લે તો હા ને પાંત્રીસો રૂપિયા થા.
હા, આ તો હલાલો આપણે.
પછી ફૂંચી ખાવા નહીં તમારા જોડે.
નહીં શું?
આવે નહીં યાર તું તો યાર.
અરે ભાઈ, પૈસા લાવો.
એ હું હાલ દઉં.
ભાઈબંધનું સારું થતું હોય ને પૈસા આલવાનું.
હા, ભાઈબંધ હોત તો છે પહાડ પડીએ.
તમે શું બોલેલા કાનમાં એમ કહો તો મને.
લાવો લાવો.
એ તું બંધા બંધા નકર પૈસા જીવે જી.
ચકલી બનાવી દે હો ચકલી.
ના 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 ના,
લો બુવાજી.
હવે થોડા વીસ રૂપિયા દિવસ દિવસ કરવા આવજો ને.
એ સાતસો રૂપિયા લાવી જા.
એટલે યાર પૈસા આલો કે નહીં
ભુવાજીને
ફોને
યાર? છે તમે ચિયા ગોમલીને આયા હી?
હા યાર,
ખૂટે તો ફોને આપી દઈશ.
એ હજુ ઓછા, હજુ ઓછા.
હા,
લે ફોન લઈ જાઓ, લો ફોન લઈ જાઓ.
દે.
પણ નહીં જોતો મારા રાસ્તા યાર.
એટલે યાર અમાર ઝાટકાન ફોન કાટકાન ઝાટકાન ફોન બોન જુઓ નહીં યાર.
આ
એ પણ વેકી
લે લાવવાની યાર
તો ભુવા
મારજો યાર
હત, નકર પછી ચક્કી બની નાખી દે.
નહીં શું રાખ્યા?
લાવ લાવો ને યાર.
ના ના
તમે.
લે આ તો લૂંટવા આયા હે શું?
બસો વધના આઈ ગયા, બસો વધના આઈ ગયા. તો પૂછો મારા હારો, પૂછો.
પૂછો.
ભુવાજી હવે નહીં હો કાન.
નહીં.
આવો ને.
જય હો ભુવાજી.
લે ભુવાજી.
એટલે યાર લાવો
એટલે યાર, એટલે કોઈ આ તો લે અમારી મજાક ચાલે એટલે તમે અમારા ઉપર લક્ષ્મી માનો ઉડાડો.
ઝટકા બાબા, ઝટકા બાબા.
ના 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 ના.
એ જીવનમાં યાદ રાખજો,
એ, વાછડે ના.
હા, પૈસા.
જીવનમાં યાદ રાખજો, લક્ષ્મી માને કદી ઉડાડવા.
કાકા, હવે આપણું બધું સારું થઈ જશે ને?
હા, સારું થઈ ગયા.
જો ખબર તારા કાકી જતી રહી હતી તઈ આના આ તાર બાપાએ મ- મારી કાઢી મેલી હતી ને બ- એ બે- પેલી બે ઝાડવાળી વાત હતી ને પેલા લાકડા ચોરી ગયા તા, એ બછડો ચોરી જતો હતો.
હા,
ઓય.
તો કાકા, આ ભૂવો તો જુઠ્ઠો હે.
હા, ચમ?
હમણાં મૂનમાં ભાઈબંધ આવતા લેવાના હતા છે ભુવાજી.
હા, એ આપણને તો ખબર નહીં.
એટલે અહીંયા જગ્યાનું ટેન્શન લે, લેવા આવે આપણા અહીંયા બે જણા. ઓય યાર, તો પછી હું ટેન્શન. હા, સુખી રહ્યો, સુખી રહ્યો. તમે કોણ લ્યા?
અમે મારા કાકા મેલ્યા અમને તો.
અચ્છા ભાઈ, એવું હોય?
હોવે.
હા હા. એ છોકરો હેડો, જો હું તમને વાત કહું બરોબર, જો કોઈને કીધી ને ચક્કી બનાવીને ઉડાડ નાખે.
હા.
ચક્કી બનાવવાના આવડા મને ખબર હે? જો તમારે શું કરવાનું ખબર હે? આપણો અહીંયા આવો, હું તમને પૂછીને એનો જવાબ આલો હમો. જો હે ને, તારા તારા કાકાનું તકલીફ હે?
સાચો જ.
મારા કાકા હે ને દરરોજ દારૂ પીને આવે હે અને પૈસા વધતો નહીં અમારા ઘરમાં, અને મારા મને મારો અને મારા કાકીને મારો હે.
અને તાર કાચી ક્યાં જઈ?
મારા કાકીને કાઢી દીધી ઘરમાંથી.
પાઠાઈ પાઠાઈ.
હોવે.
અને તમારી એક જમીન બમીન હે? જમીન બમીન
હોવે, અમાર મોટો દિન વારો હે અને એમાં બે લે- એક લેબડો અને એક પીપળો હોય.
મને એવું બે ચાર હોય ને. અને આમ છોકરા તું કોણ?
હું મારા કાકાના ભાઈ ભાઈ ભાઈબંધ થાય અજાભા.
એવું એવું.
હોવે
અને તમારે અહીંયા આજુબાજુ અહીંયા લે એ રહ્યો વાળો, અહીંયા આમ કાંઈ આમ થાય કાંઈ બીજું કાંઈ આડું અવળું?
હોવે, અહીંયા એક લેબડો હે ને, લેબડા નીચે ને રાતે અડધી રાતે અહીંયા બધું સાફ થઈ જાય.
હા,
અને
લેબડો સાફ થઈ જાય બધું રસ્તો.
અને
હા, અને
અને
અને લાકડા નહીં વધતા અમે
અહીંયા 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 હે ને અજા અજા ભા હે ને રોજ રોજ બપોરે લાકડા વેણીને લાવે અને સાંજે બધા ગાયબ થઈ જાય.
ઓ હા, ગાયબ થઈ જાય એમ.
રાતે.
હા, અને બીજું કાંઈ થતું આમ ઘરમાં તમારે આમ પૈસો આમ પૈસા તા કાકા મજૂરી કરે ખરા?
હોવે, મારા કાકા મજૂરી કરે.
મજૂરી તો રાતના દાડો કરે હે, કાળા તો આ ટકતો જ નહીં રોજ હાજર.
તો પૈસો ટકતો જ નહીં. ચિંતા ના કરશો હે, તમારા બેનું હું બધું પતાવી દે, તાર કાકાને સારું કરી દે. હેડો તમતાર, હું નહીં યાર, આ ભૂવો ગમે એવાના હે ને, કમાવાની વાત ના કરાય યાર, ગમે એવાનું બધું બધું કામકાજ કરી દે પૂરું તમતાર, એનું ટેન્શન ના લેહો. હે જુઓ, બધું આપણે લીધું ને, હું તમને સમજાઈને આવ્યો ને ઘરે એવું કરવાનું આપણે. હેડો એ, અને કઈ બાજુ હેડો બતાવો ખરા યાર થોડું થોડું
હા, આગળ જ છે, હેડો.
હા, હમણાં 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 હમણાં.
એવું એમ ને.
આટલો વિશ્વાસ કર્યો, તમે આટલો દગો આલ્યો.
અલે આ દેવા પા તું હલવાયા દોડો હવે તાન.
હા, હલવાયા.